સુરત પાલ વિસ્તારમાં આરટીઓ ઇન્સ્પેક્ટર પર ઓવરટેકિંગ લઈ થયેલી બોલાચાલી બાદ બે યુવાનોને પોલીસે જતા યુવકે ફૂલ સ્પીડમાં ઓવરટેક કરતા ટક્કર લાગતા રહી ગઈ હતી મેં હોર્ન મારી સાઇડ લેવા પ્રયાસ કર્યો હતો ચાલકે સાઇડ આપી ન હતી મેં મારી કાર આગળ લેતા મોપેડ ચાલક અને પાછળ બેઠેલા યુવકે કારમાં લાત મારી હતી આથી જ મેં કાર રાખવા નહીં રક્તા બંને આવી કાચ પર મુક્કો માર્યો હતો હું નીચે ઉતરીને નુકસાન થયું કે કેમ તે જોતો હતો ત્યારે બંનેએ ગાળા ગાડી કરી હુમલો કર્યો હતો મને દાબી આંખ અને ગળાના ભાગે ઈજા થઈ હતી અને અહીંયા દુબારા દિખે તો ગાડી કે સાથ ચલા દે કે જો ઉખાડ ના હે વો ખાલ લો હમ તેરે કો છોડેંગે નહીં આવી ધમકી આપી હતી બનાવને લઈ પોલીસ

જે અંગે પોલીસે તપાસ હાથ ધરતા તુરંત કાર્યવાહી કરતા આ બનાવની વિગત ધ્યાનમાં આવેલ છે બનાવની વિગત એવી છે કે પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા તથા આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા તુષાર કુમાર બાબુભાઈ બારિયા પોતાના ઘર પાસે આવેલ એક જગ્યાએ નાસ્તો પાણી કરવા ગયેલા હતા ત્યાંથી તેઓ નીકળેલા હતા તે દરમિયાન બે બાઇક સવારોએ તેમને વ્હીકલને મારેલ હતી અને બે જવાબદાર ભરી રીતે વાહન હંકારેલ હતું તેમણે એક્સિડન્ટ થતું જણાતા હોર્ન મારીને તેમને ચેતવેલ હતા પરંતુ તેઓએ તેનાથી ઝઘડો કરતા પાસે આવીને તેમની ગાડીને વાહનને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરેલ હતો ડરી તેમણે તેમની વાહનને સાઈડમાં ઉભું રાખી દીધેલ હતું તથા પોતાની ગાડીને કઈ નુકસાન થયું છે કેમ એ જોવા ચેક કરવા હતા ત્યારે આ બંને અજાણ્યા બાઇક સવારે તેમની પાસે આવી તેમને ગંદી ગાળો આપી તેમની પર હુમલો કરેલ હતો તથા તેમને નીચે પાડી દીધેલ હતા ત્યારબાદ આ ફરિયાદીએ એકસો બાર પર ફોન કરીને પોલીસને બોલાવવાની વાત કરતા તેઓએ આ બાબતે પણ તેમને ધમકાવ્યા હતા ફરિયાદી ત્યારબાદ સારવાર લઈને અત્રેના પોલીસ સ્ટેશન ખાતે આવતા પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી ફરિયાદ દાખલ કરીને આરોપીઓને ઝડપી પાડ્યા હતા આ આરોપીઓની વિગત તપાસ કરતા જાણવા મળેલ કે તેઓએ ફરિયાદીને ઢીકા મૂકીનો માર મારેલો હતો એટલું જ નહીં પરંતુ તેમને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવેલ હતી આ બાબતે બીએનએસ ની કલમ એકસો પંદર બે ત્રણસો બાવન ત્રણસો એકાવન ત્રણ તથા ચોપન મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે આરોપીઓ શું કરે છે આ આરોપીઓની ઉંમર બાવીસ અથવા ત્રેવીસ વર્ષ અનુક્રમે છે અને તેઓ હોટલ મેનેજમેન્ટનો અભ્યાસ કરતા હોવાનું તેઓએ પોતાને નિવેદનમાં જણાવેલ છે તથા આરોપી પૈકી એક હાલમાં બેકાર હોય એવું જાણવા મળેલ છે આરોપીઓના અત્યાર સુધી હાલમાં કોઈ ગુનાહિક ઇતિહાસ ધ્યાનમાં આવેલ નથી પરંતુ આ બાબતે અમારી તપાસ ચાલુ જ છે કે તેઓએ આ વિસ્તારમાં આ પ્રકારના કોઈ મારામારીના કે ધમકાવાના કે દુઃખાગ્રીના અન્ય કોઈ ગુના કરેલ છે કે નહીં કેમ આઇટી રિસ્પેક્ટરની ગાડીના